લૂંટ વિથ મર્ડરના કેસમાં આશિષ રાજપરાની અંતિમ યાત્રામાં સ્થાનિકો હિબકે ચડ્યા હતા. આશિષ રાજપરાની અંતિમ યાત્રામાં આખું સચિન જાણે કે હિબકે ચડ્યું હતું. લદ્દાખ ટૂર મિત્રો માટે અંતિમ સંભારણો બની રહી હતી. યાત્રા નીકળતા સમગ્ર સચિન પંથક હિબકે ચડ્યું હતું. વેપારીઓ, પરિવારજનો અને સ્થાનિકો મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં જોડાયા હતા. આ દુર્ઘટના ઉપર પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. જ્યારે તાજેતરમાં મિત્રો સાથેની લેહ લદ્દાખની ટૂર તેમના મિત્રો માટે આશીષ સાથેનું અંતિમ સંભારણું બની રહેશે. તેમના મિત્રો ભારે હૃદય દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેમનો સરળ સ્વભાવ હંમેશા યાદ રહેશે. આશીષ રાજપરાની અકાળે વિદાય તેમના પરિવાર ઉપર આભ તૂટી પડ્યું તેમ છે. તેમની પત્ની કુંજલબેન અને બે પુત્રીઓ, ધોરણ બારમાં અભ્યાસ કરતી આર્ચી અને ધોરણ આઠમાં અભ્યાસ કરતી એન્જલના હૃદયદ્રાવક આક્રંદથી સમગ્ર સચિન વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ હતી. તો આશીષ રાજકોટથી આવ્યા બાદ પરિવારને મળી અને દુકાને ગયા હતા અને ત્યાં જ લૂંટારુઓનો પ્રતિકાર કરતા તેમણે જીવ ગુમાવ્યો હતો.